સુરત હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી લાંબા સમયની મંદીને કારણે પાયમાલ થયેલા રત્ન કલાકારોના બાળકોના શિક્ષણ હિતને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા તેર હજાર પાંચસો રૂપિયાની શિક્ષણ સહાયની જાહેરાત કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત સુરતમાં અંદાજે છોતેર હજાર જેટલા ફોર્મ ભરાયા હતા, જેમાંથી પ્રાથમિક ચકાસણી બાદ પચાસ હજાર બસો એકતાળીસ ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે. જોકે અંદાજે છવ્વીસ હજાર જેટલા ફોર્મ રદ થયા હોવાની માહિતી મળતા ફેર વિચારણા કરવા સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આ મામલે ગંભીર ચિંતા વ્યક્ત કરીને કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
યુનિયનના જણાવ્યા મુજબ, મોટા પ્રમાણમાં ફોર્મ રદ થવાનું મુખ્ય કારણ બેરોજગાર રત્ન કલાકારની વ્યાખ્યા અને બેરોજગારીની તારીખ લખવાની પ્રક્રિયામાં ઊભી થયેલી અસમંજસની સ્થિતિ છે. રત્ન કલાકારો સરકારના ઠરાવની વિગતોને સંપૂર્ણપણે સમજી શક્યા નહોતા, જેના પરિણામે તેમણે બેરોજગારીની તારીખ લખવામાં ભૂલ કરી છે. યુનિયને કલેક્ટરને રજૂઆત કરી છે કે રદ થયેલા આ છવ્વીસ હજાર ફોર્મની ફેર વિચારણા કરવામાં આવે. તેમની મુખ્ય માંગ છે કે ટેકનિકલ અથવા નાની ભૂલના કારણે ફોર્મ રદ કરવાને બદલે અરજદાર ખરેખર રત્ન કલાકાર છે કે નહીં તેની ખાતરી એટલે કે ખરાઈ કરવામાં આવે. જો ખરાઈમાં તેઓ રત્ન કલાકાર સાબિત થાય તો તેમના ફોર્મ માન્ય રાખીને સહાય મંજૂર કરવામાં આવે. ડાયમંડ વર્કર યુનિયને પોતાની રજૂઆતમાં સ્વીકાર્યું છે કે ઘણા લોકો એવા પણ હોઈ શકે છે જેમને હીરા ઉદ્યોગ સાથે કોઈ લેવા દેવા ન હોય અને તેમના ફોર્મ રદ કરવા તે યોગ્ય છે, પરંતુ માત્ર બેરોજગારીની તારીખ જેવી નાની ભૂલના કારણે આટલા બધા સાચા રત્ન કલાકારોના ફોર્મ રદ થવા એ બાબત ખૂબ જ ગંભીર છે. યુનિયને જણાવ્યું છે કે એક તરફ હીરા ઉદ્યોગમાં મંદીની માર સહન કરી રહેલા રત્ન કલાકારોના પરિવારોને આર્થિક સહાયની તાતી જરૂર છે, ત્યારે સરકારી તંત્રની અમલવારીમાં થયેલી ગેરસમજને કારણે તેઓ સહાયથી વંચિત રહે તે અન્યાયી છે. આથી યુનિયને કલેક્ટરને સમગ્ર મામલે ત્વરિત નિર્ણય લેવા અને રત્ન કલાકારોને ન્યાય આપવા વિનંતી કરી છે.
સરકાર દ્વારા જે જાહેર કરવામાં આવેલ શિક્ષણ રાહત પેકેજની અંદર સુરત ખાતે ચુમ્મોતેર હજાર ફોર્મ ભરાયા હતા. એમાંથી અડતાલીસ હજાર રત્ન કલાકારોના પચાસ હજાર કરતાં વધારે ફોર્મ પાસ કરવામાં આવ્યા હતા અને છવ્વીસ હજાર ફોર્મને બે કારણો મેજરથી લઈ અને રિજેક્ટ કરવામાં આવ્યા છે. એમાં પહેલું કારણ એ છે કે ફોર્મ અધૂરા ભરેલ હતા અને ફોર્મની અંદર જે જીઆર પ્રમાણે તારીખ પણ લખેલી નહોતી. તો આજે જિલ્લા કલેક્ટર સાહેબને અમે એક રજૂઆત કરી છે.
આ સાથે જ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે સરકાર હજુ પણ સહાય આપવામાં વિલંબ કરી રહી છે, ત્યારે શાળાના સંચાલકો દ્વારા જે વિદ્યાર્થીઓની ફી ભરવામાં આવી નથી તેમને પરીક્ષામાં ન બેસવા દેતા હોવાના પણ ડાયમંડ વર્કર યુનિયનને ફોન આવી રહ્યા છે. આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ રજૂઆત કરવામાં આવી છે અને આવી સ્કૂલના સંચાલકોને કડક સૂચના આપવામાં આવે તેવી પણ માંગ કરી છે.